સાવધાની બતી અને ખરીદી કરવા માટે અપીલ કરાઈ હતી ખરીફ ઋતુની શરૂઆત થઈ છે ત્યારે કપાસ આગામી સમયમાં કઠોળ દિવેલા વગેરે પાકોનું જિલ્લામાં વાવેતર થનાર છે જિલ્લામાં કુલ બે લાખ પંચ્યાસી હજાર હેક્ટર ઉપર ખરીફનું વાવેતર થતું હોય છે ખેડૂતોએ બિયારણ ખરીદી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ કારણ કે બિયારણ એ પાયાનો અને અગત્યનો પરિબળ છે ખેત ઉત્પાદનમાં ખેડૂતો માટે ખૂબ જરૂરી છે આવા સમયે ખેડૂતોએ બિયારણ ખરીદી કરતી વખતે ખાસ કરીને પ્રમાણિત બિયારણ ખરીદ કરવાનો આગ્રહ રાખવો જોઈએ બિયારણ ખરીદી કરતી વખતે ખેડૂતોએ તેના ઉપરનું લેબલ જોવું જોઈએ જેમાં કંપનીનું નામ વેરાયટી સાથે સાથે એની પેકિંગની ડેટ અને એની એક્સપાયરી ડેટ આ ખાસ જોઈ લેવી જોઈએ એક્સપાયર્ડ થયેલું બિયારણ કોઈપણ સંજોગોમાં ખરીદી ન કરવી જોઈએ અને શંકાસ્પદ લાગતું બિયારણ કે જેના પર કંપનીનું નામ ન લખ્યું હોય લોટ નંબર ન લખ્યો હોય તો એવું બિયારણ બને ત્યાં સુધી ખરીદવું ન જોઈએ ખેડૂતોએ આ બિયારણ ખરીદી અને એનું પાકું બિલ લેવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ જેમાં નમૂના મુજબના બિલમાં લોટ નંબર સાથેની વિગતો લખેલી હોય તે પ્રકારનું બિયારણ નું બિલ લેવાથી ભવિષ્યમાં જો પણ કોઈ બિયારણમાં તકલીફ જણાય ઉગાવામાં કે બીજા કોઈ વાવેતર સમયે અથવા તો એના પછી કોઈ તકલીફ જણાય પાકમાં તો એ ફરિયાદ કરી શકે છે અને સાથે બિલ જોડી શકે છે સાહેબ બિયારણ વેચાય છે એ બિયારણ ડુપ્લિકેટ કે બીટી કપાસની વાત કરીએ તો બીટી કપાસમાં વેરાયટીઓ ભારત સરકાર દ્વારા રજિસ્ટર કરવામાં આવતી હોય છે બીટી કપાસમાં ફોરજી ફાઇવ જી એ કરી અને ખેડૂતોને વેચાણ કરવામાં આવતું છે જે કાયદાકીય રીતે અમાન્ય છે આવું બિયારણ ખેડૂતોને વેચી શકાતું નથી જેથી આવું બિયારણ જોવા મળે તો અમારા ગુણવત્તા નિયંત્રણ તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે તો આ સર કોણ બનાવે છે આવા બિયારણ ફોરજી ફાઈવજી ઘણી વખત કોઈ લેભાગુ તત્વો હોય અથવા તો નાના અથવા શોર્ટ પીરિયડમાં કમાવાની ગણતરીવાળા હોય આવા લોકો બિયારણ મેળવી અને પેકિંગ કરી અને વેચાણ કરતા હોય છે તો આ વેચાણ અટકાવવું એ ગુણવત્તા નિયંત્રણ તંત્રની ફરજ છે અને એના ભાગરૂપે કાર્યવાહી થતી જ હોય છે પણ ખેડૂતોએ પણ આવા લેભાગુ તત્વોથી સાવધાન રહેવાની જરૂરિયાત છે રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા